ધનતેરસના દિવસે બજારમાં રોનક જોવા મળી. કેન્દ્ર સરકારે જીએસટીમાં રાહત આપતા બજારમાં રોનક જોવા મળી. વાહનોની ખરીદી પર ગ્રાહકોને લાખથી 1.5 લાખ રૂપિયાની બચત થઈ રહી છે. સપ્ટેમ્બર મહિનાથી ગાડીઓના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ગાડીના ભાવમાં ઘટાડો થવાથી શોરૂમમાં ગ્રાહકોની ભીડ પણ વધી છે.
ફોર્ચ્યુનેટલી બહુ સારું છે આજનો દિવસ અને લકીલી જે જીએસટી પછીના જે ભાવને એ બધાનું ઓછા થયા છે અને એની સાથે સાથે ફેસ્ટિવલ ઉપરની જે કન્ઝ્યુમર સ્કીમ્સ આવી છે એના કારણે ગ્રાહકોને ખૂબ ફાયદો થયો છે અને બધા ગ્રાહકો એના કારણે ગાડીઓ બી વધારે લીધી છે.
ધનતેરસનો તહેવાર એટલે ખરીદીનો તહેવાર અને આજે દરેક લોકો વાસણથી લઈને સોના ચાંદીથી લઈને ગાડીની ખરીદારી પણ કરતા નજરે પડી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જીએસટીમાંથી પણ રાહત મળી છે, જેના કારણે વાહન ખરીદવું જ્યાં પરિવારો માટે હવે સસ્તું થઈ રહ્યું છે. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, એક નવું સદસ્ય તમારા ઘરે ઉમેરાયું, જીએસટીની રાહત પણ મળી છે, આપનું શું કહેવું છે?
Thank you, thank you. બહુ જીએસટી ઘટાડાના લીધે અમારા જેવા મધ્યમ વર્ગીય લોકો માટે ખૂબ જ રાહતના સમાચાર છે અને એના લીધે જ આ દિવાળીના પર્વ ઉપર અમે મારી ડ્રીમ કાર જે હતી એ મેં પરચેસ કરી છે અને એના માટે હું કેન્દ્ર સરકારને ખૂબ ખૂબ આભારી માનું છું. Thank you.
બિલકુલ, આપના ચહેરા ઉપર એ સ્મિત દેખાઈ રહી છે કે એક નવી કાર આવવાનો જે આનંદ છે.
ચોક્કસ ચોક્કસ, અને એમાં પણ ધનતેરસનું પર્વ એ બહુ શ્રેષ્ઠ પર્વ કહેવાય છે નવી ખરીદી માટે. તો આજે અમારું એ સપનું અમે પૂરું કર્યું છે.